જય ભોલેનાથ, સીતારામ. જો હવે આ બધું પૂરું કરતા તા બાજરામાં દાણા સડવા મળ્યા. તા હવે એમાં શેકલા. જો આ ચાર કેરા જાહેરના હતા, પણ અમે એક દાણો ન થવા દીધો. પકવવાની જ હતી આમાં શિયાળુ જાહેર, પણ એક દાણો ન થવા દીધો, કારણ કે વાડ હતો આપણે જાજો, એટલે એમાં જનાવર બે શેકલા ને એવું, પછી જાહેરના કેરા આમ ખાય. હવે આ બાજરામાં દાણા મળ્યા સડવા, એટલે હવે એના દેશી જુગાડ કર્યો. દવા આવા લીરા કાગળિયા ઉષા, કોઈ હરિયા, કોઈ હોટિયું, કોઈ ઊસું બાંધી બાંધીને આવા લીરા રાખ્યા, એટલે થોડાક હલે એટલે જનાવર ન બે, કારણ કે દાણા જો આ રીતના ખીરોયા દાણા થઈ ગયા છે અને નીકળે છે હજી આગળ પાછળ હોય એટલે, કારણ કે આ પ્રાકૃતિકમાં એકારે ન નીકળે, કારણ કે એના પોષણ તત્વો ઘટતા હોય અને કેમિકલમાં ફટ દઈને નીકળી જાય. આમાં થોડીક વાર લાગે, આગળ પાછળ આગળ પાછળ નીકળ્યા કરે, ડુંડા નીકળ્યા કરે, એટલે એને એકાદી વાર લણવો પડશે, પછી બીજી વાર લાગત લણવાનું થાય. એટલે આવી રીતનો દેશી જુગાડ કરી દવા ફરફરિયા હવે તમને દેખાડું નજીકથી. આવી રીતના હિલા કરે એટલે જનાવર બેહે નહીં. અને અમારા ભાઈ જો આમ રોટાવેટર રાખે, ધૂળ નાખી છે એમાં, કારણ કે જે માથે ધૂળ નાખીને એને ઓલી ધૂળ જે આપણે હોય જમીનની એને મિક્સ કરવી પડે, નકર ઓલી માથે ને માથે રહે, એટલે કેરા વાવેતર થાય એટલે પાળે સડી જાય ધૂળ. ઓલું રોટાવેટર હાલે એટલે એક ધારું થઈ જાય એક ક્લાસ. હાલો તમને દેખાવું, જો તલમાં છેલ્લું પાણ પી ગયું, પીળા પડવા મળ્યા હવે, એટલે હવે જમીન સુકાય તો આ પાકી જાય. આવું બધું છે. હવે છેલ્લે મોસમ થઈ ગઈ ચાલુ અને કાલથી આપણે હવે મગઈ વાઢવાના છે, પાકી જ ગયા છે હાવ, એવું બધું છે. હાલો હવે જાય ટ્રેક્ટર પાસે. જો આમાં કમ્પ્લેટ ખેતી થઈ ગઈ, હવે સીધો દતાળ જ મૂકવાનો છે માંડવીનો.
કેવું હાકે છે જોઈ.
જો ઠેઠ ટ્રેક્ટર હાલે છે વાડીએ, અમારા ભાઈ હાકે છે રોટાવેટર, સમજ્યા? એવું બધું છે. કોક પાણા હોય આવા લઢાઈ લેવા પડે, નકર રોટાવેટરમાં નડે વાવવામાં અને એમાં બધી દાતામાં ને એમાં વસ્તુ બધી નડતી. પાણા બહારની ધૂળ નાખી છે એટલે એટલા પાણા તો આવે જ, કારણ કે એક ધારી ધૂળ ન હોય બહારની. હવે અમુક લઢા છે બહુ મોટા.
કારણ કે આ ધૂળ જે આપણે ગોરમટા જેવી સફેદ માટી છે, એટલે આને મિક્સ કરવી પડે, નકર આ સોમામાં તો ગાંઠનું જરૂર નુકસાન કરે વધારે. એટલે ઓલી લાલ ધૂળ હારે એને જ ભેળવી જ પડે આને. એટલે જો ખેતી કમ્પ્લેટ બની ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. સીધો દતાળ જ મૂકવાનું છે. બહુ આખે ટ્રેક્ટર જો હાથમાં આવવું જોઈએ મારા દીકરાઓને. ટ્રેક્ટરના ભૂખા બોલાવી દે. હવે આમાં વાવેતર થાય માંડવીનું 39 નંબરનું, કારણ કે તપેલી જમીન છે એટલે એમાં કાંઈ ઘટે નહીં. હવે માનો ને કે મોસમમાં જો નવરા થવું તો થોડીક વહેલી વવાહે, ટાઈમ માથે રહે, નકર વાવણીમાં. મજા આવતી લાગે છે હાંકવાની કા? ડબલ સાપટીનું છે રોટાવેટર, પંજાબનું છે બ્લુઝ પાવર, આપણે અહીંનું ગુજરાતનું નથી. એટલે ટ્રેક્ટર મોટું છે એટલે જ ઉપાડે છે, બાકી નાના ટ્રેક્ટર તો આમાં હાલે નહીં. ટ્રેક્ટર છે 50-55નું સોનાલિકા. આ થોડુંક હેઠું રખાય. હલો, હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. અને હમણાં મગ ને બધા કઠોળ પાકી જાય, કોઈ ભાઈઓને લેવું હોય તો ફોન કરજો આમાં. જય ભોલેનાથ.